Patan જિલ્લાના સમી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ઇંગ્લિશ દારૂ ભરેલી સ્વિફ્ટ ગાડી ૬,૬૯,૩૬૮ મુદ્દામાલ સાથે એક આરોપીની ધરપકડ. સમી તાલુકાના વાહિદપુરા ગામ નજીક વેડગામ જવાની ચોકડી પાસેથી દારૂ ભરીને આવતી સ્વિફ્ટ ગાડી પકડી અને આગળની કાર્યવાહી સમી પોલીસ ચલાવી રહી છે. પાટણ જિલ્લાના સમી તાલુકાના વાહિદપુરા ગામ નજીક સમી પોલીસ સ્ટેશનના પીઆઈ એપી જાડેજા અને તેમની ટીમ દ્વારા ઇંગ્લિશ દારૂ નંગ 687 બોટલ ભરેલી સ્વિફ્ટ ગાડી સાથે એક આરોપીને પકડી પાડતી સમી પોલીસ. એક આરોપીની ધરપકડ કરી સમી પોલીસ સ્ટેશન લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પકડાયેલા આરોપી બનારીલાલ સન ઓફ બાબુલાલ વિશ્નોઈ, રહેવાસી રાજસ્થાન અને બે આરોપીઓને પકડવાના બાકી. સ્વિફ્ટ ગાડી, દારૂ બોટલ નંગ 687, જેની કિંમત રૂપિયા 2,59,368 તેમજ ગાડીની કિંમત 4 લાખ તેમ કુલ મળીને 6,69,368નો મુદ્દામાલ જપ્ત કરી આગળની કાર્યવાહી સમી પોલીસ ચલાવી રહી છે. દારૂ ક્યાંથી લાવવામાં આવ્યો, કઈ જગ્યાએ લઈ જવાનો હતો તે તપાસ સમી પોલીસ ચલાવી રહી છે. જયંતિભાઈ ઠક્કર, ન્યૂઝ 16.